હવામાન વિભાગે ગુજરાતમાં ચોમાસાના મેગા રાઉન્ડની આગાહી વ્યક્ત કરી છે. અમદાવાદમાં આજે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે, પરંતુ બીજી તરફ રાજ્યમાં વરસાદી માહોલ તેજ બન્યો છે. આજથી વરસાદનું જોર પણ વધવાનું છે. તો બીજી તરફ હવામાન વિભાગે જે રીતે આગાહી વ્યક્ત કરી છે, એક સાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થતા વરસાદની તીવ્રતામાં પણ વધારો થશે. પચીસથી લઈને ઓગણત્રીસ જુલાઈ સુધી ભારેથી ભારે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરાઈ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદ તબાહી મચાવે તેવી શક્યતા છે. આ કારણે માછીમારોને ત્રેવીસથી લઈને છવ્વીસ જુલાઈ સુધી દરિયો ન ખેડવા માટેની પણ ચેતવણી જાહેર કરવામાં આવી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતના હવામાન અંગેની પણ આગાહી કરી છે, જેમાં તેમણે એકત્રીસમી જુલાઈ સુધી ગરમી, પવન અને વરસાદ અંગે આગાહી વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન તૈયાર થઈ ગયું છે, જે પશ્ચિમ દિશામાં આગળ વધશે.
और डे टू में जो हेवी रेनफॉल का वार्निंग दिया गया है, ये सारे डिस्ट्रिक्ट के साथ पंचमहल और दाहोद डिस्ट्रिक्ट ऐड हो जाएगी। और सौराष्ट्र कच्छ के लिए डे टू में मतलब आपका छब्बीस जुलाई को अमरेली और भावनगर के लिए हेवी रेनफॉल वार्निंग दिया गया है इक्का दुक्का स्थानों में। और जो डे थ्री है, इसमें हेवी टू वेरी हेवी इक्का दुक्का स्थानों में भी वार्निंग दिया गया है। इसमें जो गुजरात रीजन में डिस्ट्रिक्ट आ रहा है, दाहोद, छोटा उदयपुर और नर्मदा के लिए heavy to very heavy rainfall का वार्निंग दिया गया है।
પણ હવે આવનારા દિવસમાં વરસાદનો વધુ એક નવો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે, કારણ કે અત્યારે બંગાળની ખાડીની અંદર ફરીથી વરસાદની સિસ્ટમ છે એ બની છે અને એ વરસાદી સિસ્ટમ છે એ લગભગ હવે ચોવીસ થી છત્રીસ કલાકની અંદર મજબૂત થઈ અને પશ્ચિમ દિશા તરફ ગતિ કરે તેવું અત્યારે એક અનુમાન છે. અને આ સિસ્ટમ જો પશ્ચિમ દિશા તરફ જે ગતિ કરશે, એટલે કે આના ટ્રેકમાં જો અત્યારે જે બતાવી રહ્યા છે ટ્રેકમાં કોઈ જ પ્રકારનો ફેરફાર ન થાય તો આ સિસ્ટમ છે એ સત્યાવીસ જુલાઈથી લઈ અને એકત્રીસ જુલાઈ દરમિયાન ગુજરાતની અંદર સારા એવા વરસાદના રૂપમાં અસર કરે તેવું એક અનુમાન છે.
હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જે રીતે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી તે મુજબ આવનારા સમયમાં રાજ્યમાં વરસાદી માહોલ જામશે. આગામી સમયમાં બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે અને જેના જ અનુસંધાને રાજ્યભરના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જામશે. ગુજરાતમાં સત્યાવીસ જુલાઈથી લઈને એક ઓગસ્ટ સુધી વરસાદી માહોલ જામી શકે છે. બે ઓગસ્ટથી ચૌદ ઓગસ્ટ સુધી વરસાદ વિરામ લે તેવી પણ સંભાવના છે. જો કે પંદર ઓગસ્ટથી સપ્ટેમ્બર સુધી સારો વરસાદ રહેશે તેવી પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગામી પાંચ દિવસને લઈને ભારે અતિભારે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને આ વચ્ચે આજે અમદાવાદમાં મધ્યમ વરસાદને લઈને પણ હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. મહત્વનું છે કે વડોદરા સહિત છોટાઉદેપુર, નર્મદા, ડાંગ અને વલસાડમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ નવસારી સહિત પંચમહાલ, દાહોદ સહિત અમરેલીમાં પણ ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગરમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
એક તરફ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ આગાહી વ્યક્ત કરી છે અને બીજી તરફ હવામાન વિભાગ દ્વારા પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એક સાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે અને તેના જ અનુસંધાને રાજ્યભરમાં વરસાદી માહોલ જામશે. એક સાથ ચાર વરસાદી સિસ્ટમ જ્યારે સક્રિય થાય ત્યારે મોટી માત્રામાં વરસાદી માહોલ જામી શકે છે, એટલે કે ભારેથી ભારે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે. તો બીજી તરફ આગામી સમયમાં બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે અને રાજ્યમાં ભારે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સત્યાવીસ જુલાઈથી એક ઓગસ્ટ સુધી રાજ્યભરમાં વરસાદી માહોલ જામશે. જો કે વચ્ચે વરસાદ વિરામ લે તેવી પણ શક્યતા છે. બે થી લઈને ચૌદ ઓગસ્ટ સુધી વરસાદ વિરામ લેશે અને ત્યારબાદ ફરી એકવાર રાઉન્ડ જોવા મળશે. પંદર ઓગસ્ટથી સપ્ટેમ્બર સુધીનો આજે વરસાદી રાઉન્ડ રહેશે, તેમાં સારો એવો વરસાદ વરસી શકે છે. સમગ્ર ગુજરાતભરમાં વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે. રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામશે અને આ વરસાદની વચ્ચે વધુ વરસાદ વરસી શકે છે. તો આજ મુદ્દે સંવાદદાતા દિવેશ પરમાર આપણી સાથે લાઈવ જોડાયા છે. જે રીતે વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે, મધ્ય ગુજરાતમાં ખાસ કરીને કેવો વરસાદ વરસી શકે છે, કયા પ્રકારની અપડેટ્સ?
બિલકુલ, જે પ્રકારે સત્યાવીસ જુલાઈથી એક ઓગસ્ટ સુધી જે પ્રકારે વરસાદની હવામાન વિભાગ દ્વારા તેમજ આગાહી કરવામાં આવી છે અને અનેક વિસ્તારો જે છે તે વિસ્તારોની અંદર ક્યાંય ને ક્યાંય વરસાદ જે છે પડી રહ્યો છે. ખાસ કરીને આજની વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને ખાસ કરીને વાપી, તાપી એ સહિતના તમામ વિસ્તારો જે છે તે તમામ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ જે છે તે પડવાની આગાહી છે. અને ઓરેન્જ એલર્ટમાં ખાસ કરીને કપરાડા, નવસારી, વલસાડ અને વડોદરા આ ચારેયનો ક્યાંય ને ક્યાંય સમાવેશ કરવામાં આવ્યો છે. અને જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી હતી તે મુજબ કપરાડામાં પણ જે પ્રકારે ભારે વરસાદ પડ્યો છે ને તેના કારણે છ તરફ ક્યાંય પાણીનો ભરાવો થયો હોવાનું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. એટલે એકંદરે જે પ્રકારે વાત કરવામાં આવે તો જે દક્ષિણ ગુજરાત છે તેમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે આજે અને આ પ્રકારે વરસાદ પડી રહ્યો છે. સાથે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ વડોદરા સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદ પડ્યો છે. તો અમદાવાદ છે ત્યાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે એકંદરે સમગ્ર ગુજરાત જે છે તેમાં અલગ અલગ વિસ્તારો છે તેમાં હવામાન વિભાગે જે પ્રકારની આગાહી કરી છે, જે સત્યાવીસ જુલાઈ એટલે કે ગઈકાલથી એક જુલાઈ સુધી, એક ઓગસ્ટ સુધી વરસાદ જે છે તે પડી શકે છે. અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ પ્રકારની આગાહી છે. ખાસ કરીને ચાર જેટલી સિસ્ટમો જે સક્રિય થઈ છે ને આ ચાર સિસ્ટમો સક્રિય થતાની સાથે જ વાતાવરણમાં એક એક પલટો આવ્યો છે અને અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારે હવામાન વિભાગની આગાહી અનુસાર વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને દરિયા ખેડૂતો જે છે તેમને પણ દરિયામાં ન જવા માટે સૂચના આપવામાં આવી છે. તો બીજી સુધી વાત કરીએ તો અત્યાર સુધીમાં ગુજરાતમાં પંચાવન ટકા જેટલો વરસાદ જે છે તે નોંધાઈ ચૂક્યો છે અને અલગ અલગ જે તમામ જળાશયો જે છે તેમાં પચાસ પાણીનો જે કહી શકાય કે સ્ત્રોત છે. અને ખાસ કરીને જે પ્રકારે હવામાન વિભાગને આગાહી કરવામાં આવી હતી, આગાહી મુજબ અલગ અલગ વિસ્તારોમાં જે પ્રકારે વરસાદ પડી રહ્યો છે તેને લઈને એક ઓગસ્ટ સુધી જે પ્રકારે આ વરસાદ પડશે, ત્યારબાદ વરસાદ વિરામ લેશે તે પ્રકારની પણ માહિતી મળી રહી છે. હવે હાલ જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે તેને લઈને અલગ અલગ વિસ્તારોમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત આ બધા વિસ્તારો અલગ અલગ જે છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. જ્યારે દક્ષિણ ગુજરાત જે છે તેમાં ભારેથી અતિભારે વરસાદની પણ ક્યાંય ને ક્યાંય આગાહી કરવામાં આવી છે અને આજના દિવસે જે પ્રકારે ઓરેન્જ એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. જી.
બિલકુલ દિવેશ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો રાજ્યમાં ફરી એકવાર વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે તે મુજબ આજે મધ્યમથી સામાન્ય વરસાદની આગાહી અમદાવાદમાં પણ વ્યક્ત કરવામાં આવી છે. તો સમગ્ર રાજ્યભરમાં વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અમારી સંવાદદાતા મોનિકા આહિર આપણી સાથે લાઈવ જોડાયા છે. મોનિકા, સમગ્ર રાજ્યભરમાં વરસાદને લઈને એક તરફ આગાહી વ્યક્ત કરવામાં આવી છે, બીજી તરફ રાજ્યમાં કેટલાક એવા જિલ્લાઓ છે જ્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કયા પ્રકારની અપડેટ?
જે પ્રમાણે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે કહી શકાય કે હવે જે વરસાદનો જે બીજો રાઉન્ડ જે છે શરૂ થઈ શકે છે. બીજી તરફ જ્યારે વાત કરવામાં આવે તો સત્યાવીસ અઠ્યાવીસ જુલાઈ પર ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં એક જે સિસ્ટમ જે છે એ સક્રિય બની છે, તેને લઈને આગામી પાંચ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. બીજી તરફ જ્યારે વાત કરવામાં આવે તો વડોદરા, છોટાઉદેપુર, ડાંગ, નર્મદા, વલસાડ, નવસારી એ તમામ જિલ્લાઓમાં જે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. બીજી તરફ જ્યારે વાત કરવામાં આવે તો જે સિસ્ટમ જે પ્રમાણે સક્રિય બની છે તો દરિયા કિનારે જે માછીમારોને પણ દરિયા ખેડવા માટે જે માછીમારોને પણ સૂચના આપવામાં આવી છે. બીજી તરફ જ્યારે અમદાવાદ અને ગાંધીનગરની જ્યારે વાત કરવામાં આવે તો અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદ જે છે પડી શકે છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જે પ્રમાણે હવામાન નિષ્ણાંત દ્વારા કહેવામાં આવ્યું છે કે જે બંગાળની ખાડી પર જે સિસ્ટમ જ્યારે સક્રિય આ બની બની છે એ સિસ્ટમના કારણે જ આગામી પાંચ દિવસ સુધીમાં જે રાજ્યભરમાં અલગ અલગ જે જિલ્લાઓ જે છે તેઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
બિલકુલ મોનિકા, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. રાજ્યમાં ફરી એકવાર વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. સત્યાવીસ અને અઠ્યાવીસ જુલાઈ અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરાઈ.